જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું જામનગર મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય શાખા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેના જુદા જુદા સંવર્ગની જે ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઓજસ મારફતે જાહેરાત આપી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ, તો તેની પરીક્ષા તારીખ જાહેર થઈ ગયેલ છે, જેમાં Multipurpose health worker, lab technician, staff nurse, female health worker, pharmacist, તો તેના વિશે આજે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો જાહેરાત તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ. જામનગર મહાનગરપાલિકાના આરોગ્ય શાખા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના મહેકમની જુદા જુદા સંવર્ગની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઓજસ મારફતે જાહેરાત આપી ઓનલાઈન અરજીઓમાં માંગવામાં આવેલ. તો આ જગ્યાઓની લેખિત પરીક્ષા આગામી સમયમાં યોજવામાં આવનાર હોય, તો ઉમેદવારોએ તેમના કોલ લેટર ડાઉનલોડ કરવા નીચે મુજબની વિગતો ધ્યાને લેવા જાણશો. અહીં તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક આપેલો છે, જગ્યાનું નામ છે, પરીક્ષા તારીખ છે, કોલ લેટર ડાઉનલોડ કરવાની વિગતો. તો જગ્યાનું નામ જોઈશું કે Multipurpose health worker, lab technician, lab technician, જેમાં પરીક્ષાની તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ છે. કોલ લેટર તો કે પરીક્ષાના સાત દિવસ પહેલાંથી અને પરીક્ષા તારીખ અને પરીક્ષા શરૂ થવાના સમય સુધી ઉમેદવાર કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. Staff nurse, female health worker, તો તેમની પરીક્ષા છે અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ. ફાર્માસિસ્ટ, ફાર્માસિસ્ટ એક્સરે ટેકનિશિયન, તો જેમની પરીક્ષા છે અઢાર આઠ બે હજાર ચોવીસ. તો ઉપરોક્ત લેખિત પરીક્ષા માટે કોલ લેટર ઓજસની અધિકૃત website Ojas dot Gujarat dot government dot in પરથી લગતા વળગતા ઉમેદવારે ડાઉનલોડ કરી પરીક્ષાનું સેન્ટર, પરીક્ષાની તારીખ અને સમય મુજબ હાજર રહેવાનું રહેશે. તેમજ આ પરીક્ષા સંબંધે જે કોઈ સૂચના, માર્ગદર્શિકા કોલ લેટરમાં દર્શાવેલ હોય તેનું પાલન કરવાનું રહેશે. નાયબ કમિશનર, જામનગર મહાનગરપાલિકા. તો મિત્રો, અલગ અલગ જે જગ્યાઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, લેબ ટેકનિશિયન છે, સ્ટાફ નર્સ છે, ફિમેલ હેલ્થ વર્કર, તો તેમની પરીક્ષા તારીખ જાહેર થઈ ગઈ છે. તો તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.